પહેલગામમાં આતંકી હુમલાને લઈને આખા દેશના લોકોમાં આક્રોશ છે, ત્યારે બાવળા ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા બાવળામાં આવેલ એસસીએસસી ચાર રસ્તા ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. પહેલગામમાં થયેલા આતંકી હુમલાને બાવળા કોંગ્રેસ સમિતિ દ્વારા વખોડી કાઢવામાં આવ્યો છે. આતંકી હુમલામાં મૃતકોને કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે કોંગ્રેસ દ્વારા આવા આતંકી હુમલાખોરોને જલ્દીથી ઝડપી પાડવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
હું બાવળા ગામનો વતની. આજે જે દેશની અંદર જે જમ્મુ કાશ્મીરની અંદર જે પહેલગામની અંદર જે આતંકવાદી દ્વારા જે હુમલો કરવામાં આવ્યો, જે ગુજરાતના જે પ્રવાસીઓ પછી ભારત દેશના જે પ્રવાસીઓ ત્યાં પર ગયા હતા, તો તેમને જ્ઞાતિવાદ દ્વારા તમે હિન્દુ છો કે મુસ્લિમ છો એમ કહી કહીને તેમને મારવામાં આવ્યા છે. તો અમે આજે ભારત સરકારને એવું રજૂઆત કરવા માંગીએ છીએ કે જે પણ આ હુમલાની અંદર જે પણ પરિવારે પોતાના ભાઈ અથવા બહેન કોઈ પણ વ્યક્તિ ગુમાયા છે, તો અમારી સરકારને એવી એક નમ્ર વિનંતી છે કે આ આતંકવાદીઓને ગોતી ગોતીને મારવામાં આવે અને એમની જે ત્યાં આગળ પ્રોપર્ટી છે એ તમામ પ્રોપર્ટીઓ ઉપર સરકાર દાખલ કરવામાં આવે અને આવું હવે પછી ક્યારેય આવો હુમલો થાય નહીં એવી સરકારને અમારી નમ્ર વિનંતી છે. અને મોદી સાહેબને પણ એવું કહેવા માંગીએ છીએ કે આ હુમલાખોરોએ આની અંદર કોઈ પણ જાતનું કોઈ આતંકવાદી સંગઠન દ્વારા કોઈ પણ ષડયંત્ર રચવામાં આવ્યું હોય તો દરેક વ્યક્તિને ગોતી ગોતીને કાયદેસર કે આજ દિન સુધી કોઈ દિવસ પછી આવો બનાવ ના બને ભારત દેશની અંદર. અને કોઈ પણ પબ્લિકને આ વસ્તુનો ડર છે, એ ડર મોદી સાહેબને આપણે અમારી એવી રિક્વેસ્ટ છે કે આ લોકોએ જે રીતે અમારા દેશના નાગરિક પર આવો હુમલો કર્યો છે તો એમને ગોતીને જાહેરની અંદર સજા આપવામાં આવે. અને આજે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ જે બાવળા શહેરની અંદર રાખવામાં આવ્યો હતો, તો દરેક જે આ હુમલાની અંદર જે મૃત્યુ પામ્યા છે તો દરેકના ભાવભીની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તો દરેકને અમે ભગવાન શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને ભારત માતા કી જય, ભારત માતા કી.